તો મિત્રો, આપણે આવી ગયા છીએ વડગામ તાલુકામાં આવેલું મુક્તેશ્વર ગામ, તો જે પૌરાણિક સમયમાં મુક્તેશ્વર તરીકે પ્રખ્યાત હતું. ચાલો આપણે એ જગ્યાને તમને બતાવી દઈએ. જોઈ શકો તમે કે તમારું સાધન આ જગ્યા ઉપર પાર્ક કરી શકો છો મિત્રો. તો મિત્રો, ઉપર આવો ત્યારે કંઈક આ રીતનું તમને જોવા મળશે, તમે જોઈ શકો છો. અને મંદિર તરફ જવા માટેનો રસ્તો મિત્રો, કે જે સીડીઓ દ્વારા નીચે જવાનો છે મિત્રો. તો મિત્રો, આ રીતના ઉપર તમને ગોળ પથ્થર જોવા મળશે, તમે જોઈ શકો છો મિત્રો. બાકી નજારો જોરદાર મિત્રો. જો મિત્રો, આ રીતના ગુફાઓ તમને જોવા મળશે આ જગ્યા ઉપર, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, પાંડવો કૌરવ દ્વારા જુગારમાં રાજપાટ હારી જાય છે અને તેમને ગુપ્ત વનવાસ મળે છે તેર વર્ષનો, અને એક વર્ષનો વનવાસ તેમને ગુપ્ત વનવાસ હોય છે. ગુપ્ત વનવાસમાં કૌરવો પાંડવોને શોધી કાઢે તો ફરીથી તેમને તેર વર્ષનો વનવાસ કરવો પડે. અને જે તેર વર્ષનો વનવાસ કર્યો હતો એ જગ્યા મિત્રો આ રહી ગુપ્ત વનવાસ માટે તેમને અહીં પણ આ જગ્યા ઉપર પણ આવેલા મિત્રો. તમે જોઈ શકો છો કે જે પાંડવ ગુફા તરીકે પણ ઓળખાય છે મિત્રો. મિત્રો, એક માન્યતા એવી પણ છે કે ભીમ શિવજીનો બહુ મોટો ભક્ત હતો અને શિવજીની આરાધના વિના એક અન્નનો દાણો પણ ના લેતો. એવામાં શિવજીના જે દરરોજ ભક્તિ કરી શકે એ માટે તેમને પોતે ભીમે આ જગ્યા ઉપર શિવજીનું મંદિર બનાવ્યું હતું, એવી પણ એક માન્યતા છે. મિત્રો, આ જગ્યા ઉપર તમને જોવા મળશે નાના પગલાં, કે જે પ્રાચીન પગલાં દેખાય મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. અને આ પણ એક પ્રાચીન મૂર્તિઓ તમને જોવા મળશે. અને મિત્રો, અખંડ ધૂણો, કે જે આ જગ્યા ઉપર અખંડ ધૂણો આવેલો છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. કંઈક આ રીતનું મિત્રો સીન તમને જોવા મળશે અંદરના, તમે જોઈ શકો મિત્રો કે વીસ ત્રીસ લોકો અંદર બેસી શકે એ રીતના જગ્યા છે મિત્રો. હાલ તો ધૂણો બંધ છે મિત્રો. બાજુમાં પણ મિત્રો આ રીતના તમે પ્રાચીન મૂર્તિઓ જોવા મળશે, જોઈ શકો છો મિત્રો. આ જગ્યા ઉપર એક ડેમ પણ આવેલો છે કે જે સરસ્વતી નદી ઉપર બનાવેલો છે અને તેનું નામ છે મુક્તેશ્વર ડેમ, તમે જોઈ શકો છો. અને મિત્રો, મુક્તેશ્વર ડેમનો નજારો તમે જોઈ શકો છો. જો મિત્રો, ડેમનો નજારો, પાણી હાલ તો ભરેલું છે મિત્રો.
જોઈ શકો મિત્રો, જોઈ શકો મિત્રો મહાદેવનું મંદિર. અને આ જગ્યાનું મિત્રો બહુ પૌરાણિક જગ્યા કહેવામાં આવે છે મિત્રો. મિત્રો, એક માન્યતા એવી પણ છે કે જ્યારે પાંડવો આ જગ્યા ઉપર આવીને શિવજીની આરાધના કરી ત્યારે શિવજી સ્વયં પ્રગટ થયા હતા આ જગ્યા ઉપર. અને ત્યારે પાંડવોએ એક વિનંતી કરી કે અમારા પિતાને મોક્ષ મળતો નથી, ત્યારે શું કરવું? ત્યારે શિવજી બોલ્યા કે કૃષ્ણને અહીં બોલાવો અને આ જમીનને પવિત્ર કરો અને સદા માટે સરસ્વતી માતાને પ્રગટ કરો અને પિતાનું તમારા અહીંયા શ્રાદ્ધ કરો. જો મિત્રો, કે આ શિવલિંગની સ્થાપના પોતે પાંડવોએ કરી હતી. તમે એ શિવલિંગ જોઈ શકો મિત્રો. અને આ જગ્યા ઉપર તો મિત્રો પાણી ભરાયેલું છે, એટલે હવા એવું તો નહીં. જોઈ શકો મિત્રો મંદિરના અંદરનો નજારો. મિત્રો, ઉપર રહીને આ રીતના તમને નજારો જોવા મળશે મંદિરનો, જે મહાદેવનું મંદિર મિત્રો આવેલું છે, જોઈ શકો છો. અને ડેમની નજીક બિલકુલ મિત્રો પાંડવા કરીને ગામ આવેલું છે કે જે બહુ જૂનું ગામ છે. જે વખત પાંડવો વનવાસ દરમિયાન આવ્યા હતા ને એ જગ્યા મિત્રો. અને મિત્રો, તમે ઉપર આ રીતના પારસ પેપળો તમે જોવા મળશે મિત્રો, કે જે લોકો પોતાના પિતાનું શ્રાદ્ધ માટે અહીં લોકો વિધિ કરાવે છે મિત્રો. આ એ જગ્યા છે કે જે મિત્રો નારાયણ બલિ પિતૃશ્રાદ્ધ માટે કાર્યસર પ્રયોગ નાગદોષ જે વિધિઓ કરાવે છે મિત્રો, કે જે આ જ પેપળો મિત્રો તમે જોઈ શકો છો. પીપળાની નજીક એક પ્રાચીન મૂર્તિ પણ તમને જોવા મળશે મિત્રો. તો મિત્રો, ફાઇનલી આપણા વિડીયોને એન્ડ કરીએ છીએ. જય માતાજી.